નમસ્કાર દર્શક મિત્રો મિત્રો ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, Gujarat cooperative milk marketing federation એટલે કે જીસીએમએમએફના પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ફેડરેશન દ્વારા વિશ્વના સૌથી મોટા સ્ટેડિયમ એટલે કે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે વિશાળ સહકાર સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, આ મહાસંમેલનમાં અંદાજે સવા લાખ ખેડૂતો ઉપસ્થિત રહેવાના છે. આ કાર્યક્રમ માટે પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. ગુરુવારે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની ગોલ્ડ જ્યુબિલીની ભવ્ય ઉજવણી થવા જઈ રહી છે. વિશ્વના સૌથી મોટા નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અમૂલનો ગોલ્ડન જ્યુબિલી સમારોહ યોજાવાનો છે. આ કાર્યક્રમમાં સવારે સાડા દસ કલાકે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, દેશના સલાહકાર મંત્રી અમિત શાહ હાજરી આપવાના છે. તેઓ ડેરી ઉદ્યોગ સાથે જોડાયેલા સવા લાખથી વધુ લોકોને સ્ટેડિયમમાં સંબોધિત કરવાના છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી બાવીસમી ફેબ્રુઆરીના રોજ ફરી એકવાર ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. મિત્રો, આ પ્રવાસ દરમિયાન વડાપ્રધાન મહેસાણા ખાતે વાળીનાથ ધામ વાળીનાથ મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં ઉપસ્થિત રહેવાના છે. શ્રી વાળીનાથ મહાદેવ મહાશિવલિંગ સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા યોજાવાનો છે. આ કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ, મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેવાના છે. મિત્રો, આ સમારોહમાં પાંચ લાખથી વધુ શ્રદ્ધાળુઓ એકઠા થવાની શક્યતા રહેલી છે. આ મુદ્દે વાત કરતા વાળીનાથ મહાદેવ મંદિરના સહ આયોજક રાજુ દેસાઈએ જણાવ્યું છે કે ગુજરાતનું બીજા નંબરનું શિવધામ અમારું વાળીનાથ મંદિર, જેની ઊંચાઈ એકસો ને એક ફૂટ, લંબાઈ બસો ને પાસઠ ફૂટ અને પહોળાઈ એકસો ને પાસઠ ફૂટ છે, એમ વિશાળ ભવ્ય અમારું વાળીનાથ મહાદેવનું મંદિર બની ચૂક્યું છે. આ મંદિરનું નિર્માણ કાર્ય છેલ્લા દસથી લઈને બાર વર્ષથી થયેલું હતું, જે હવે પૂર્ણ થઈ ગયું છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગુજરાત વિધાનસભામાં કાલે જે દ્રશ્યો જોવા મળ્યા તેમાં રાજકારણની સાથે રમૂજ પણ હતી, નાકઝોકની સાથે સાથે હળવાશ પણ હતી. સૌથી પહેલાં વાત કરીએ વિધાનસભામાં થયેલી નાકઝોકની, તો કાલે વિધાનસભામાં ભાજપ અને કોંગ્રેસના ઠાકોર ધારાસભ્યો વચ્ચે આક્ષેપબાજી થઈ હતી. બે ઠાકોર ધારાસભ્યો દ્વારા એકબીજા ઉપર આરોપો મૂકવામાં આવ્યા હતા, જેમાં વિધાનસભાના અધ્યક્ષ દ્વારા બંનેને શાંત કરવામાં આવ્યા હતા. મિત્રો, ભાજપના ધારાસભ્ય એવા અલ્પેશ ઠાકોરે ગેનીબેન ઠાકોર ઉપર બુટલેગર સાથે સાંઠગાંઠના આક્ષેપો લગાવ્યા હતા, તો બીજી તરફ કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે પણ અલ્પેશ ઠાકોર ઉપર કોઈનો તોડ કર્યાનો આક્ષેપ લગાવ્યો હતો. આખરે વિધાનસભાના અધ્યક્ષે બંનેને અટકાવીને મામલો શાંત પાડ્યો હતો.
હવે મિત્રો મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ફરી એકવાર અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં માવઠાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આવતીકાલથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ઠંડીના નવા રાઉન્ડની શરૂઆત થઈ જશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છમાં ઠંડીની અસર અનુભવાશે. બનાસકાંઠા અને મહેસાણામાં પણ ઠંડીની વધુ અસર જોવા મળી શકે છે. ઘણા ભાગોમાં લઘુત્તમ તાપમાન દસ ડિગ્રી થવાની શક્યતા રહેલી છે. રાત્રિ અને વહેલી સવારે લઘુત્તમ તાપમાન નીચું જઈ શકે છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે પચીસ અને છવ્વીસ ફેબ્રુઆરીના રોજ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા ફેબ્રુઆરી મહિનાના અંતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા પચીસથી લઈને સત્યાવીસ ફેબ્રુઆરી વચ્ચે વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. મિત્રો, માર્ચ મહિનાની શરૂઆતમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું છે. એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા રાજ્યના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. કેટલાક ભાગોમાં છાંટા પડવાની શક્યતાઓ છે. અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે ફેબ્રુઆરી મહિનામાં વાતાવરણમાં બદલાવ આવશે અને માર્ચ મહિનામાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાદળછાયા વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદ થવાની શક્યતા રહેલી છે. પરંતુ એપ્રિલ મહિના દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા થવાની છે. આથી ઉત્તર ભારત સહિત ગુજરાતમાં પણ ઘણા ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેલી છે અને રાજ્યના કોઈ કોઈ ભાગોમાં કરા પડવાની શક્યતા પણ તેમણે જણાવી છે. મિત્રો, સમાચારોમાં આગળ વધીએ તો કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન રાહુલ ગાંધીની સુરક્ષામાં ભારે ચૂક થવાની ઘટના સામે આવી છે. તેઓ યાત્રા સાથે કાનપુરના શુક્લાગંજમાં ઉન્નાવ પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે એક શંકાસ્પદ ડ્રોન ઉડતું જોવા મળ્યું હતું. આ દરમિયાન રાહુલ ગાંધીની સુરક્ષા કરી રહેલા જવાનોની નજર ડ્રોન કેમેરા ઉપર પડતા ત્યાંથી તુરંત કાફલો આગળ રવાના થયો હતો અને પોલીસને જાણ કરી હતી. મિત્રો, આ મામલે પોલીસે ડ્રોન સાથે એક યુવકની ધરપકડ કરી અને પૂછપરછ હાથ ધરી છે.